હવે મજા આવી બ્લોગમાં, મજા જ આવી આવી પછી. હે આરતી, હું લપ કરી મેં?
તમે કેટલી વખત હું એક વખત બોલી ના જઈ.
પણ મારે પેલું અલગ હતું એ રીત, એ સ્ટોરી એ સ્ટોરી અલગ હતી મૂકવાની, એટલે ખબર પડે નહીં કોઈ. હમ ઓહ, આરતી એક્શન કરો, એક્શન કરો આરતી, આરતી એક્શન કરો. રોયા ને હવે. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? ગુડ મોર્નિંગ સૌને, જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ સૌને. જુઓ વાગે છે, આજ તો વહેલો ઉઠી ગયો, સાત વાગે ઉઠ્યો તો. અને જુઓ સવારે વહેલા જુઓ આરતી શું કરે છે.
સાત વાગે
જુઓ, જુઠ્ઠું ના બોલાય, હું કા બોલવું પડે મારે જુઠ્ઠું? હું કદી જુઠ્ઠું ના બોલું.
સાડા હાથે ઉઠ્યા.
જો આરતી, હા હા, ભેડા છે મારા બચ્ચા પાર્ટી સ્કૂલે જતી રહી, ખાલી વીરું છે. સવાર સવારમાં ભીંડાનું શાક સમારાય છે તે સુધારાય, શું કહેવાય, સુધારવાનું કોઈ, આપણે સુધારવાનું કોઈ.
તમારે ટિફિન મારા બધો આપણે સમારાય કઈ બધો સુધારવાનું, આપણે સુધારવાનું, સમારવાનું કઈ કાપવાનું
અને આવું કાઢે આ બધું કચરો કાપવાનું ને સુધારવાનું. Good morning Aarti, Aarti good morning, good morning Dimple, good morning.
સમારવાનું કઈ. આ તો વહેલા ઉઠો ને તો જ હારી ગુડ morning થઈ કહું હું. મોડા ઉઠશો ને તો હારી ગુડ મોર્નિંગ નહીં થાય.
હા હા, બસ રોજ ગુડ મોર્નિંગ જ છે. મમ્મી દેખાતી નહીં.
બાર જો
ભીંડાનું શાક બનશે, ફાઇનલ થઈ ગયું આજે.
તમારે ટિફિન
હમ ગુડ મોર્નિંગ મમ્મી, શું કરો છો તમે? Good morning પપ્પા આયા તો.
આર્ય પાઈ તો પેલી લોબી
હારી જ લેવાય, હારી જતી રહે.
એમને આ પેલી બાજુ
બીજી ના આવે.
ગુડ મોર્નિંગ પપ્પા.
Good morning.
પણ ઓય ઓય થઈને તો ચોથી આવશે, બધું પૂરી કાઢી હોય.
વાંચવા જવા દે, બાબા ગાલ દઈએ ને. આ ગમતું એ છે મને.
ઓહો, વરસાદ કાલ ગાજ્યા પણ કોઈ આવ્યું ના. રાતે જેટલો બધો વરસાદ આમ ગાજો ને ઝરમર ઝરમરથી પણ વરસાદ આવ્યો નહીં. તમારે કઈ કઈ જગ્યાએ વરસાદ પડ્યો કહેજો મિત્રો.
બધો પડી ગયો.
બધા પડ્યો પણ મેહોણામાં, મહેસાણા જિલ્લામાં ઓછો વરસાદ નહીં. જય માતાજી મિત્રો, સુપ્રભાત. જુઓ ગાર્ડનમાં પ્રયાગભાઈ સવારે સવારમાં કસરત કરે છે. વાહ, હા હા હા, વાહ ભગુભાઈ વાહ.
ડેલી બગા એ જ કરવાની કસરત નહીં? હા, ડેલી રૂટીન છે પ્રયાગભાઈનું. જુઓ, નળીઓ બ્લોકેજ હોય તો કઈ કસરત કરવાની? જુઓ પ્રયાગભાઈ બતાવે.
દિવસમાં બે વખત પંદર વાર.
હારી કસરત. પછી બીજી કોઈ બગા?
પેટ ઉતારો.
હમ આના કેટલા કરવાના? પચીસ વાર.
હમ.
પછી હાઈટ માટે, હાઈટ માટે તો કહેતો, હાઈટ જેની વધતી ના હોય જો. હા હા, ઓહ, કસરત પૂરી કરી દીધી ભગુભાઈ. સારી એવી કસરત બતાવી તમને. કસરત તો બધું યુટ્યુબમાં, બધું ઇન્સ્ટામાં બધું આવતું જ હોય, કરો તો ફાયદો થાય મિત્રો. કસરત કરવી જોઈએ. એક બે દિવસ થોડું કાઠું પડે, ધીમે ધીમે જેમ જેમ રૂટીન થઈ જાય એમ કસરતમાં પણ ફાવટ આવી જાય. થોડો દુખાવો હોય, દુખાવો બધું બંધ થઈ જાય ધીમે ધીમે. અઠવા ઢોળીને આવી ગયો,
હા,
સાટમાં નાખીને આવ્યો. હમ
તો ચોકન નખાય. હેલો,
શું કહેતી
એક વન પીસ જોઈએ છે, એ મંગાવવાનું.
કે મંગાવી દો,
એટલે બે મંગાવું, પાછું એક મૂકું.
મંગાવી દે, એક પાછું જતું રે, રિટર્ન કરી દે હાલ જ. લાવ.
હજુ પેલું આવો પછી પછી મંગાવું.
હા,
લાવું, જોઈ લેવું.
જોઈ લે.
ચાર્જિંગ લા વાહન ઘસું તો બધો. તો હું કાલ કરતી હતી નતું નતું ના આવ્યું.
એટલે નહીં ગમતો એ લાયેલો નહીં ગમતો,
એ તો જો આવ્યું, એ તો સત્તર તારીખે આવ્યું.
એ આવે એની પાછું હાલવાનું,
એ રીતે સ્કર્ટ મંગાવ્યો.
એ પાછું હાલવાનું.
જો.
જય માતાજી. આરતી, થાક લાગે? હમ જય માતાજી મિત્રો. જઈએ છીએ હવે સ્કૂલે, ટાઈમ થઈ ગયો સ્કૂલનો, ભણીએ સાંજના. જય માતાજી મમ્મી.
જય માતાજી, જય રામજી મહારાજ. બ્રહ્મા વિષ્ણુ મહેશ રામચંદ્ર લક્ષ્મણ હનુમાન.
સ્કૂલેથી આવી ગયા મિત્રો. જો સ્કૂલેથી આવી ગયો અને આરતી વરસાદ આવે તો પલળીના
હું હાલ ઉઠી છું ને પલળવા.
પલળવું પડે, ના ચાલે.
હા,
હમ
પલળવું તારે પર સદા એટલે પલળી.
તાર લેડો ભીંજાઈ જઈએ, બરાબર?
અચ્છા અચ્છા.
હા, મેં ફોજ વેણી દીધી છે, પાછળથી લાવી દીધી. અને આજે બનાવવાના છે ઢેબરા, બરાબર ને? ઢેબરા બનાવવાના છે. કોથમીર એ બધું રેડી છે. જુઓ ફોજ મિત્રો, ઘરની ફોજ. એ ભાઈએ કોમેન્ટ કરી હતી ઘરની ફોજ કેવી હોય, એટલે ઘરની એટલે ઘેર વાય એટલે ઘરની થઈ જાય. હા, જય માતાજી મિત્રો, જય માતાજી મિત્રો. વરસાદ આવી ગયો ફાઇનલી. રાત્રે ગાજ્યો પણ વરસાદ નતો આવ્યો, પણ આજે તો જુઓ રીમઝીમ રીમઝીમ બારિશ ચાલુ જ છે. અવાજ સંભળાતું છે તમને મિત્રો. જુઓ બાપાને એમના ખેતરે જુઓ સરસ મજાનો વરસાદ પડે. હા હા હા, ખેતર ભરાઈ જાય પછી જે વાવવાની મજા હોય. બાપો બાપો, છાતા લેકે આના પડા આજ બહાર. જો દેખો મિત્રો, છાતા લેકે ઘૂમના પડતા હે. વાતાવરણ જુઓ મિત્રો કેવું થઈ ગયું એકદમ. ધારે વરસાદ ચાલુ છે, પલળવાની મજા મિત્રો હો ભાઈ વરસાદમાં. એટલે હવે મોબાઈલ પર બાકી હવે પલળવાનું ચાલુ કરું.
આયો વરસાદ આયો, વધી ગયો હો એક ફેરા. પલાળવાનું ચાલુ કરવું હવે મિત્રો. જય માતાજી મિત્રો.
અરે લઈ જા.
ફોજ ફોજ નો શું બનાવવાનું છે?
વડો.
વળો.
આ ઢેબરો કે
ઢેબરા બોલાય પપ્પા, ઢેબરા
હું ના ગયો ને હતા
આ સિટી બધા થેપલા બોલે.
પેલા
ઢેબરા.
આપણે તો પોતા જ ભાઈ.
એ નહીં સીટી વાળા ચાર પદ કાઢી છે કન કોણ બે બેન આવે
સિટી વાળા બધા ગોમડામાંથી જ આયા એટલે.
એ નહીં તોય પણ
પેલી લેવી ગોળથી બગાવ ધારણ થાય નહીં.
હા,
હવ
એ હોય જ જેલો
ફોજિયો જ કોઈ બગાઈ ના.
ભોજિયા વેલણીયા ભાઈ, વેલણીયા ભોજિયા નહીં,
ગામડામાં જ જેલો હોય.
વેલણીઓ વેલણીઓ
વેલણીયા ભાઈ, વેલણીયા.
બધું એક જ છે ભાઈ.
ના ફાડીએ કઈ ફાડી આપણે કરે
પપ્પાએ જબ્બર મેલે હો, લાઈન કરી પપ્પાએ.
ગોટા
હા હમણાં છે
હા, હમણાં.
હમણાં તો ખાધે હાલે અઠવાડિયું થયું, બ્લોગમાં જોઈ લેજે.
અઠવાડિયું તાણો
અને એને હિના નહીં ખાધા હમણાં. હજુ તો બે
પમદા આવ્યા
એટલે મેં ખાધા ને આ પપ્પા મમ્મી તો ખાધા.
દાડા નહીં થયા. હા, ખાધા.
હમ
ના પણ ના કહેતો પપ્પા ગોટા ખાવાય નહીં.
પપ્પા પપ્પા પોતા આપડે બરોબર ઢેબરો.
એટલે ગોટા જેવું નહીં પણ શિયાળામાં યાર લાગે.
અલે આ તો ચોમાસામાં હાલ લાગે.
ના, ચોમાસામાં જ સારું લાગે બગા.
મેથી બધું ચોમાસામાં તો.
ગોટા ગોટા જ જોયું લે, ગોટા દાળ ભાત.
ચોમાસામાં જ જો આ વસ્તુ બધું ચોમાસામાં જ ખવાય. બોલો પ્રયાગભાઈ, શું કેવું તમારે? હાલો, ચોમાસામાં જ ખવાય. બારિશ આવતો નતો આવતો નતો, હવે આવી ગયો. એવા જોગી રે જોયો મેં જૂના. હા મેડમ, બે કાળી ભજન ઉપર.
ઓ અંગ વિભૂત ગલે રુદમાલા શેષ નાગ લિપટાયો, બાકો તિલક બાલ ચંદ્રમા ઘેર ઘેર લખ જગાયો.
વરસાદ પડતો
ओ ना चाहिए तेरी दौलत दुनिया, ना चाहे कंचन माला, तेरे लाल का दर्श करा दे मैं दर्शन को आया। नगर में जोगी आया, जोगी आया, जोगी आया।
ઊભો રહે. શું ગયા?
એ રણુજા વાળો મારી પોકરણ વાળો મારી કલેજાની કો, લીલી ધજા ઉપર બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર.
ઉંદેડું ખાધું?
રણુજા વાળો, આ રણુજા વાળો, એ મારી ઢૂણી ન ફૂમ તારે ચાર, ખોવાણી મારી અઢુમણી રે.
અમારા છોકરો કોઈને મેલ્યો ના.
એને એને ગડનારો ઘટણાની મોય, ખોવાણી મારી અઢુમણી રે. એ જ્ઞાની હશે જાણી લેશે, પેલો ગાફેર ગોથો રે ખાય, ખોવાણી મારી અઢુમણી રે.
આજે આ આ ભગવાનનું આજે નહીં, આજે
કહેત કબીરા સુનો ભાઈ સાધુ, એને ગડનારો ઘટડાની મોય, ખોવાણી મારી અઢુમણી રે.
આ ભગવાનનું.
કબીર સાહેબની વાણી આવે એટલે.
चाहिए दिमाग
क्या है आपके पास दिमाग है?
बहुत ज्यादा है।
हाँ? कितना है दिमाग? बहुत ही ज्यादा है।
इतना इतना होता है लेकिन मेरा इतना है।
हाँ, ઓકે.
ઢેબરા, ડિમ્પલના ઢેબરા.
મારે એકલીનો જ ત્યાં તો બીજા કોઈ ખાવાનું નહીં તાન.
જેના વધારે જેને ભાવતા હોય પેલા બનાવી દે, એવું છે ને.
એવું થોડું હોય.
હારું, મને ભાવ જ છે. ડિમ્પલ વધારે ભાવતો લાગે એટલે બનાવી દીધા. સારું, ઢેબરા તો મને ભાવ જબ્બર ભાવે.
તમને નહીં ભાવતું?
અંગા ચા હોય એટલે ભાવ
હમ હમ
નહીં. ચા જુઓ, ચા ઉકળવા મૂકી દીધો છે આરતી. હમ Why are you smile?
ચા
Why are you?
ચા
ચા એટલે
તમે ચા ચા કરો. અહીં ઇધર કમેન્ટ હતી કે આરે તમારો એવું
ચા તો પીવો જ પડે. હોવે, એક કમેન્ટ હતી કે આર કોનો?
કે રિયલ રિયલ તમારો બાપુ, રિયલ મધર,
આર અમાર બેનો જ છે રિયલમાં. હોવે,
કે રિયલ મધર આરતી બેન આર વીરુ
રિયલ મધર આરતી છે એના, અને વીરુ ડિમ્પલનો અને આરાધ્યા અમારી દીકરી.
અમારી.
એટલે કોઈને કન્ફ્યુઝન હોય
એટલે વીરુ નામ છે એમ? ના, ખાલી વગાડે એટલે.
એવું જોઈએ, કારણ કે પેલો વીરુમાં જોડે વગાડા એટલે ઘણાને એવું હોય કે આ એમનો છોકરો છે. લ્યો લેવા
હા, જઈ જા.
આ તો ઉડશે. ઓહો, ડબલ રોલ. આજ તો વહેલું જમવાનું થઈ ગયું હો. આજે વહેલું જમવાનું થઈ જશે.
તો ખાઈ જ લેવું.
આજ તો સિરિયલ આવે શિવશક્તિ, પેલા આઠ વાગે પહેલા મને લાગે જમી લેવાનું. હજી તો સાતે નહીં વાગ્યા, રેડી થઈ ગયું બધું.
લેડો.
ઘણી જગ્યાએ થેપલો થેપલો ખાના પરાઠે, મેથી કે પરાઠે બોલતે ઇસકો.
મેથી કે પરાઠે, મેથી કે પરાઠે. મેથી નહીં. આપણે તો ફોન.
ઘણા થેપલો કહે, ઘણા ફોદ્યો નહીં થેપલો, પછી કહેવાય પોતાયો અને ઢેબરો.
અરે તમે ચેટલી લપ કરો યાર.
બોલો, હું તો લપ કરું તો કાંઈ થઈ જાય મારા ઉપર, કેટલી કાંઈ થઈ જાય મારા ઉપર.
તાણું
હે આરતી, હવે મજા આવી બ્લોગમાં, મજા જ આવી, કાંઈ થઈ જઈ. હે આરતી, હું લપ કરી મેં?
તમે કેટલી વખત, હું એક વખત બોલી ના જઈ
પણ મારે પેલું અલગ હતું, એ એ સ્ટોરી એ સ્ટોરી અલગ હતી મૂકવાની, એટલે ખબર પડે નહીં કોઈ.
હું અલગ હતું.
હમ આવ્યો આજુ વરસાદ આવતી રહે, અંદર આવતી રહે. લેડો આપણે જમી લેડો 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 આપા જમવાની એવું મમ્મી
તો ખાઈ જાય.
અલ્યા એ તમે કોઈને કહેતા નહીં, જમવા બેસી ગયા યાર. જો આટલી બધી ભૂખ લાગી યાર. ઓય આરવ, તને આરવ વીરુએ નાખી તું અને તે મને નાખી તું.
વીરુમાં કીધા વગર આવી ગયું, કેટલું બોલે.
ચમ વીરુ આવું યાર? વીરુ વીરુ વરસાદે આવ્યો જો, આજે બે જાય
આ તો કોઈ કોઈ બેસતો નહીં.
પલળવાનું પલળવાનું.
પલળી આપણે હમણાં પાછો ચાલુ થયો.
વરસાદ કદી આપણા પણ હારું રહ્યો જ નહીં પપ્પા.
હા, ના ના, આજ તો આપણો વારો,
ખાઈને પછી બેસીને બંધ થઈ જાય વરસાદ.
આજ હોય સો ટકા આપણો વારો વરસાદ આવશે, આશા રાખો થોડી.
હમ ચલો હિના બેન, પિંકી બેન, થેપલો ખાવા, થેપલા આપણે ગોમડાની કાઢ્યા પોતાએ.
બોલો પ્રભુભાઈ. હા, અને સબસ્ક્રાઈબર ને કહેવાય યાર, સબસ્ક્રાઈબર આપણા જોતા હોય એમને ખાવા આવી જાઓ.
હા, સબસ્ક્રાઈબર સામે.
તેલના સોટા.
કોઈ આજુબાજુ રહેતા હોય, ઓળખતા હોય તો આવી જજો મિત્રો જમવા. Welcome my house. અને ભગુભાઈ એમના તરફથી ખવડાવી જશે તમે સ્પેશિયલ. ખાવામાં પાછા નહીં પડે અને ખવડાવવામાં પાછા નહીં પડે, ખવડાવવામાં નહીં પડે. બરાબર. હું વાંધો લે બગા, જીવનમાં હું લાયા હું લઈ જવાના મિત્રો.
બે એમાંય બરોબર.
તાર હો તમે તાર છેલ્લો કોણ?
ખાવા મહિના પાછા.
આરતી.
પતી ગયું ગણ ગણો અમે.
હા, બરાબર છે. બ બહુ ના ફૂંકે. ડિમ્પલે બેસી ગઈ છે જમવા.
આપડે કદી ગરમ ગરમ ચા ને એવું બધું ખાવા જો બાર ચાલુ પડતા વરસાદ પડતો હોય, વરસાદ પડતો હોય, આપણે ચા પીવા જઈએ હોય.
ના, આપણે બધું ઘેર જ ખાઈએ, બધું ઘેર સારું જ છે બધું. ના, એવું ના જવાય ને પણ બહાર, અને મજા ના આવે ચોમાં
બહારની ચા જો કદી પીધી જ
કદી નહીં. એ તો આપણે જો આ ફરવા જવું હોય તો
તોય હું તો નહીં પીતી.
તો હોય તો પી.
તો એ આપણે કદી નહીં પીતા. પિંકી ખાલી પિંકી અંગાત હોય તો આપણે પીએ.
પિંકી બેન નહીં ના બે જણા પીવું.
એને ચાર વાગે જુઓ ચા. હમ
આજ કપ હાથમાં લેવા પડે એવું કરો વાટકા પોતી ગયા.
હમ મારા શિયાળ ભાઈ નહીં.
એ તો પછી કપ રકાબી હોય કાચની. હમ હમ સ્ટીલના આવડા આવડા કપ આવતા ખબર, ઓકળી વાળા પેલા એવા હતા અમે તો.
ઓહો,
એ તો હાલ એવા મોલ છે ને જાડા ડબલ લેયર વાળા.
અમારે તો સમજણ આવી તાનો તો હણો જ છે, તો હણામાં જ.
આવડા મોટા વાટકામાં છાંદુ લેવાનું ભૈયા.
હમ
એ કપ રહ્યો ને કોકડી હોય નથી, આમ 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 કર કરવાનું ઠરે ને તાણે ખાવાનું.
એવું.
અમારે તો ડિઝાઇન વાળા વાટકા હતા આપડે છે ને ઓનાથી મોટા, અને મારા ભાઈ બે અમે બાજી જ વાટકામાં. અને મોમાં ઘેર તો આવી તપેલી હોય ને દૂધ તો પેલું પાસરી પાલું એમાંથી લઈને આમ દૂધ લેવાનું.
હમ પેલા એવી સિસ્ટમ હતી.
પાસે
પહેલાની વાતો જ ના થાય ને, પહેલાની વાત જ નહીં આવે. પહેલા જે હતો એ સમય.
જેવો ઘેર જઈએ ને મારા મમ્મીને કે બુન ભોણી ભૂખ લાગી છે, ખાવાના હજુ તો જ્યાં જ
હમ Why are you smile?
તમે બંધ જ કરતા નહીં લે.
આ ઇન્ટરેસ્ટિંગ બનાવું ને થોડું બ્લોગ, થોડું કોમેડી થઈ જાય ને તારું યાર.
તે મમ્મી પપ્પા હું જો કોમેડી કરવાનું, મારા જ કોમેડી કરવાનું
હમ તું તું કોમેડી જબર કરે ભાઈ.
એવું.
હમ
ના યાર, બધો તો એમ કોઈ રાતે એમ ગુસ્સો બહુ કરું.
હા, તે ગુસ્સો કરો કોમેડી આ તો જબરજસ્ત જોક્સ કે આજે. ના ના, એક કહી દે, એક જોક્સ કહી દે આજે, બરાબર યાદ કરીને કહેજે હેડ કાલ.
પેલા તૈયાર કરવું પડે એના માટે.
અરે ડિમ્પલ કે છે એના
હમ એમ તો આવડો
બધું
વાર્તા કે છે હેડ દીધા એક હારી વાર્તા ચકાચકીની. હો બસ વરસાદ ચાલુ છે, બે જણા ખાવા બે હતો, દેરોણ જેઠાણી.
ગુજરાતી દરેક દરેક પાર્ટના છેલ્લે જોક્સ આવે જ છે.
હમ આરતી ટાઈમ આલે તો પાંચ મિનિટનો, પણ જોક્સ હજુ કોઈ તૈયાર કર્યો નહીં બરોબર. હે આરતી, અરે નહીં તૈયાર
કરે ભાઈ બંધો.
એક જોક્સ ના કહીએ કીધું કહી દે. જો આરતી પલળવા આવી જાય, પણ હું પલળવા ના આવ્યો હજુ.
पीछे ना आओ. आगे बरसात, पीछे ना धरती पर है हम.
હે આરતી, તમે તો પલળવા આવી ગયો. મોજ છે મિત્રો. જો અહીંયા બાળકો વીરુ એ પલળું, મારા આરતી હું પલળું
નહીં પલળું, હું કહું
તો મારું મોઢું પડાય એવું. આરતી,
ઓહો, નહીં આજે આપણે ડાન્સ કરીએ.
હા તમે પલળો હેડો.
પેલા એક મિનિટ, પેલા ગોળ ગોળ ફરો.
ના, મને તો ચક્કર આવે.
મારે પલળવાની ઈચ્છા પૂરી પૂરી, પણ હારું.
आगे है बरसात, पीछे है ना, धरती पर है आकाश, धरती ऊपर है आकाश, धरती नीचे है हम.
ઓહો, આરો સાયકલ ચલાવે છે વરસાદમાં.
કેટલી નાની સાયકલ છે તેરે, મોટી સાયકલ નથી આવડતી.
વાહ વાહ, એક બાજુ વરસાદ ચાલુ. હા, અને જો આ એન્જોય કરો આરામની. હા હા, આ તો દોડાય દોડાય નહીં, દોડાય નહીં, આથી દોડા પેલી વોકિંગ એ ચાલુ છે મારે સાથે. હે વીજળી જઈ થઈ, ગાજવાનો જ છે. કેવી વીજળી થઈ ખબર? પલળે પાસ
કીધું તું નતું કીધું.
એટલે
લોબો ઓટ થઈ જાઓ.
પાપા કી પરી ગીર ગઈ,
હું જા ભાઈ લે
પાપા કી પરી ગીર ગઈ.
જો ગાજે કા વીજળી બા લે તું ગોડો લે.
બસ આવો બંધ કરો, હોભળો માં
ના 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 ના, થોડું
હું કહું કે જો આપણે તું ગાજર
હોભળતા જ નહીં આ તો. ના ના કરો.
નહીં ઓભળું તમારું કશું
તું ગાજર પર કેમ કરી દે ઉપર બંધ કેમ એવું હોય?
કશું ઓભળું જ નહીં વાનું.
અલ્યા અમુક
જોક્સ કીધો, જોક્સ જોક્સ યાદ આવે તને?
પછી કહું ચોક્સ નહીં કેવું
એવી વીજળી
એ કહી દે. આથી વરસાદ એટલો બધો આવતો નહીં તું પલળ્યો. હા
આવવાનું પડે છૂટતું નહીં રહી.
વાળન પડી ગયા પડ્યા પડી.
હારું, તું કા પલળ્યો હારો?
લે હેડો.
હું તો આને કાકા દે જતી.
આ તું આવતી રે બધા
હા તો તમે બધા પલળો. હારે
આય
જા રેડી. હા જો હવે એક એક બધા પલળવા હેડે હવે ધીમે ધીમે ધીમે.
એ તો ગાર્ડન.
આદુ ઓ આદુ,
અલ્યા દરિયામાં પોણી આવ્યું.
અળૈયો ફોડો, અળૈયો. કેટલો મિત્રો અળૈયો ફોડીએ કોમેન્ટમાં લખજો.
ઉભા થો હવે હેડો.
માર નહીં હેડું, પલળી જવાય.
ઉભા થો, છત્રી લઈ લો.
આવું આવું
મામા એક વાત કહું,
જો હાથે જેવું પહેર્યું
આવ તો જુઓ
જીવડો હતો. આ તો તમે શું કર્યું? આ
મમ્મી.
જો અળૈયો ફોડું છે. અરે આ બે જણા. હા, અને હું હવે છત્રી લઈને થોડું વોકિંગ કરી દઉં.
આદુ ના રહી એક આવી.
પલળી જો લે, રેવા દો લે. એટલે બધા આ તો પલળતો જ નહીં. એ પલળી તો રહી હો, વરસાદ આવી ગયો,
પણ વધારે પડી જાય ને ઝાપટું જોરદાર.
આવી જશે. આખી રાત વરસાદ રહે એમ લાગતો નહીં.
એ મમ્મી વાત કહું.
ના એ ના ના કઢાય તારો.
ચલો હેડો ભાઈ,
નહીં જવાનું, અમે જતા નહીં તો આમ કહી દે હેડવાન કરો.
ચોય જતો નહીં. આ હેડું દસ વાર હેડું, દસ ટકલો.
એ વિડીયો મૂકી દો હવે મોબાઈલ.
હું કેવું વીરુ? હે જપ આથી પડી જા, પડી જા, આથી પડી જશે, પડશે લે.
આટલા બધા ભરી
એટલે અરે પડશે ભૂઈ હમણાં
હું કોણ આટલા આટલા.
લેવાનો નહીં ખાવ, પડશે આરતી, પડશે, રહ્યા દે. મસ્તી કાઢી જો પડ્યા પેલા ભાઈ, પેલા પડ્યા. હવે બોલ હેડ, હવે બોલ. આથી એક્શન કરો, એક્શન કરો, આરતી, આથી એક્શન કરો. રોયા ને હવે
હાય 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 હાય
હું કહેતો તો લે રોશે આર્યો.
હાલો રોવા.
એ હવે આરતી ખાલી ખાલી કરો, આરતી ખાલી ખાલી કરો.
વીરુ ઘરમાં જતો રહે છે. થોડી સિરિયસ મેટર થઈ ગઈ, બહુ મન ઉપર લઈ લીધું એને. હા, એના મન ઉપર લઈ લીધું. જબર રોયો પણ હો ભાઈ, એને વાગ્યું લાગે આરતી પડ્યો એટલે
નહીં વાગ્યું ચોય.
તમે રોયો તાર આરાવું થયું વાગી તું વાગ્યું છે ના એટલે બધું તમે નંખે ભૂઈ એટલે ના એવું કશું નહીં થયું.
મમ્મી, બાજુ ને.
જપ કર. એટલે આ તો મને પલાળા આરતી. બસ મિત્રો, હવે વિડીયો એન્ડિંગ કરીએ છીએ. બસ મિત્રો, હવે વિડીયો એન્ડિંગ કરીએ છીએ. વિડીયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી નવા નવા વિડીયો તમને મળતા રહે. વરસાદ આવી ગયો છે. હવે ગુડ નાઇટ કહી દઈએ બધાને. અરે ગુડ નાઇટ.
Good night.
હા તો good night.
Good night.
બોખી બેનનો એક બોક પાછો એક દોત પડી ગયો.
બિચારી એક તો આમ ભોગી હતી નીચે પડી ના.
Good night, good night. હે આદુ બતાજે દોત દોત પડી ગયો પાછો એક એક્સ્ટ્રા.
મારી મમ્મી ખબર જ નથી હું મૂકી કોઈ.
મળીએ. લે આદુ, આદુ રેડી. ચલો ગુડ નાઇટ કહી દો.
Good night.